કે જેને શક્તિના ઉપાસકો તરીકે ઓળખાય ને આપણી શક્તિ ભગવતી આપણી જોડે જ છે, નહીતર આપણે બેઠા ના હોય, આપણા આટલા ભેગા થયા જ ના હોય. હું આજે કહું છું, કોઈ એવી દેવી શક્તિ આપણાને મદદ કરે છે જેના કારણે ઠાકોર સેના વધારે વધારે મજબૂત થઈ રહી છે. એટલે મારી વિનંતી છે કે અંધશ્રદ્ધામાંથી બહાર નીકળો, કુરિવાજોમાંથી બહાર નીકળો. તમે લગ્નના ખર્ચા, જે લગ્નના ખર્ચા કરે છે, અમારે અમદાવાદમાં ગાંધીનગર, કલોલ, મહેસાણા, આ આજુબાજુ જગ્યાઓ બહુ મોંઘી છે, મહેસાણાની બધી. ઘણા લોકો કે ઘરે દીકરા દીકરીના લગ્ન છે, એ કે વીઘો ઓછો કરવો પડશે. એટલે કેમ? તો કે વટ પાડી દેવો છે. હવે મને એની ખબર ત્યાં વટ કોની જોડે પાડવો છે? જે જમીન તમારા બાપ દાદાએ પેટે પાટા બાંધી અને સાચવી રાખી, એ જમીન તમે ખોટા ખર્ચામાં વેડફી નાખો તો મને કહો, આવનારી પેઢી તમને માફ કરશે ખરી? અને લગ્ન પત્યા પછી બીજા દાડે કોઈ એવું નહીં કહેતું જબરું કર્યું, બે દાડા એમ કે બહુ સારું કર્યું, પછી એવું કે કલી તે હાડી બરોબર નથી પહેરી, કેમ આવી લાગી? પેલો કે તે સૂટ કેમ આવા કલરનો પહેર્યો હતો? એટલે મોહનથાળ બરોબર નતો ને બટાકાનું શાક બગડ્યું હતું. ખામી પછી દસ દાડા પછી જ આવે હાથમાં. તો એ જ સાંભળવાનું. તો એના કરતા શાંતિથી સાદગીથી કરો ને. દીકરો કે દીકરી અધિકારી કર્મચારી બન્યા તો તમ તાર કરો ને ખર્ચો ધામધૂમથી, પણ વીઘા વેચી થોડા લગ્ન થાય. આમાંથી બહાર નીકળો. બીજો વિષય એવો છે મારો કે આપણે મહિલા સશક્તિકરણની વાતો કરીએ છીએ, બહેનોને સરપંચ બનાવીએ, બહેનોને તાલુકા જિલ્લા પંચાયત લડાઈએ, જીતાડીએ, પણ એને નેતૃત્વ કરવાની કોઈ ફ્રીડમ આપીએ ખરા? એને એવી તૈયાર કરો કે જાતે ગમે એટલા લોકો હોય બધાની વચ્ચે શહેરની જેવી બહેન આમ, ઓ ભાઈ આ કરવું જ પડશે, એવી તૈયાર કરો. બહેનોને ફ્રીડમ વાળી નેતૃત્વ આપો. એના વતી આપણે સહયોગ કરી છે એવું ના કરો. એટલે મારી જે તૈયારી છે, મારી જે ઈચ્છા છે એ ગુજરાતમાં છવ્વીસ જાન્યુઆરી પહેલા, તમારો બહુ અગત્યનો કોલ છે ભાઈ, મને ઘણીવાર કોઈ અડધો અડધો કલાક ફોન ઉપર વાત કરતી, મને એ કહ્યું શું વાત હોય, તમે મારી જોડે બેઠા હોય ત્યારે હું મોબાઈલ નહીં અડું, તમે બેઠા હોય કોઈ મારી સામે વાત કરવા આવ્યું છે હું મોબાઈલને મથું ને તેને એવું લાગે કે મારું અપમાન કરે છે. આ સમજજો, આ નાની નાની વસ્તુ છે. કોઈ આપણને વાત કરવા આવ્યો, કઈ એની વાત લઈને આવ્યો હોય અને આપણે મોબાઈલમાં વચ્ચે તો ક્યાંય એને ઇગ્નોર કરીએ છીએ કાં પછી એનું અપમાન કરીએ. એટલે આ સમજજો, મહિલાઓને દીકરીઓને ભણાવો, ખૂબ ભણાવો. અને નવા પચીસ વર્ષથી અંદરના દીકરા દીકરીઓને એક લાખ લોકોને આપણે જોડવા છે ને, એટલે તમને બધાને બોલાયા છે.
અને એ લોકોને જમાના સાથે ચલાવવા જ પડે. દરેક સમાજો સુધર્યા, દરેક સમાજો આગળ વધ્યા તો જમાના સાથે કદમથી કદમ મિલાવવું જ પડે ને એમાં મહિલાઓને નેતૃત્વ આપવું પડે. આપણી ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાની મહિલાઓની વિંગ એટલી મજબૂત કરવી છે કે સ્વતંત્ર કામ કરે આપણાથી. એ અલગ જ એની મિટિંગો થાય, પણ બહેનોને તૈયાર કરવી છે. ગામડે ગામડે કમસે કમ એક એક ગામમાંથી બબે બહેનો તો તૈયાર કરવી જ છે. કરવી છે કે નહીં કરવી? અને એવી એક લાખથી વધારે બહેનોનું છવ્વીસ જાન્યુઆરીએ બોલાવી છે. બોલાવી છે કે નહીં? છવ્વીસ જાન્યુઆરી યાદ આવે છે ને? કેલું કર્યું ગુજરાત. છવ્વીસ જાન્યુઆરી બોલાવાના છે ને, એની તૈયારી કરાવું છું તમને. મારો વિષય એવો છે બીજો કે સામાજિક સમરસતા કેળવવી. બીજા સમાજોને ગમે એવું આજે તમે મને કહો, ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના બની એ પહેલા તમે બીજા સમાજો જોડે કેટલા ભળતા હતા ને આજે કેટલા ભળો છો? આજે તમારા દરેક સમાજો સાથેના સંબંધો બની ગયા. બીજા સમાજો સાથે ભળો છો કેમ? કારણ કે એમને એવું લાગ્યું કે આ તો વ્યસન મુક્તિની વાત કરે છે, શિક્ષણની વાત કરે છે, સમાજ એમનો એક છે, અને એટલે બધા તમને બોલાવે છે, ગમાડે છે અને તમારી જોડે રહે છે. એટલે સામાજિક સમરસતા, બીજા સમાજોએ શું કામ સારા કર્યા એને ગ્રહણ કરીએ અને બધા જ સમાજોને જોડે લઈને ચાલીએ. બીજું એક સોશિયલ મીડિયા આપણું, એનો જબરો પ્રશ્ન આવે છે. મને કહો, કોઈ પણ સંગઠન ગમે એટલું મજબૂત હોય, એનું social media negative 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 ચલાવતું રહેશે તો કેટલું ચાલશે? નેગેટિવ બાબતોને ઇગ્નોર કરશો. મને ઘણીવાર કોઈ વાત લઈને આવે ને, એટલે કોઈ બનાવ બન્યો હોય તો કે આ આવું થયું તું, આમ થયું તેમ થયું. હું પૂછું ભાતરો પણ થયું શું? એ કઈ આવું થઈ ગયું તેવું થઈ ગયું. એટલે એમને એવું માને કે મને ખબર હતી એમ, એવું માને. એટલે મને ખબર હોય ને તો એવું કહું કે મને ખબર જ નહીં શું થયું. એટલે અડધા તો પચાસ ટકા ત્યાં ફ્યુઝ ઉડી જાય એમને કે આમને કઈ ખબર જ નહીં. એટલે ઘણીવાર કોઈ ખોટી ચર્ચા હોય ને તો હું ઇગ્નોર કરું છું. સોશિયલ મીડિયા એ પ્લેટફોર્મ, એનો પોઝિટિવ ઉપયોગ થવો જોઈએ, પણ આપણે કદાચ એનો પોઝિટિવ ઉપયોગ કરતાં નેગેટિવ ઉપયોગ વધારે થઈ રહ્યો છે. મારું એક ફેસબુક એકાઉન્ટ હેક કર્યું છે કોઈએ, બહુ પ્રયત્ન કર્યા દિલ્હી સુધી, બહુ જ ગંદુ ચલાવે છે, અલ્પેશ ઠાકોર ફેન ક્લબ કરી બહુ જ ગંદુ ચલાવે છે, બહુ પ્રયત્ન કર્યા, હજુ બંધ નહીં થયું, પણ એનું છેલ્લું ટ્રેક નાઇજીરિયાથી આવ્યું. એટલે કોઈ હોશિયારીથી કરે છે આ બધું. મારા નામથી મારા ફોટાથી ચાલતું હોય એટલે કેવું જાય? એવું ઘણું બધું નેગેટિવ ચાલે છે. સોશિયલ મીડિયામાં જે કામ કરતા હોય એ યુવાનોને કહું છું, ક્યાં સુધી નેગેટિવમાં થાકી જશો લે ભાઈ.
આપણે સોશિયલ મીડિયા આપણું બહુ સ્ટ્રોંગ છે. હું જોઉં છું બે દિવસથી સોશિયલ મીડિયા આપણું ખતરનાક ચાલતું હતું, પણ આપણે આજથી નક્કી કરી લો, આપણે નેગેટિવ બાબતમાં પડવું જ નહીં. કારણ કે ઘણીવાર આપણે નેગેટિવ બાબતમાં સામેવાળાનો પ્રચાર જ કરીએ છીએ અને જાહેર જીવનમાં બે પબ્લિસિટી મોટી હોય છે, નેગેટિવ પોઝિટિવ, કોઈ પણ રીતે પબ્લિસિટી મળે છે. આપણે નક્કી કરી લો, નેગેટિવ બાબતને બહુ આવતી બ્લોક કરીને મૂકી દેવાનું, નેગેટિવ બાબતને ઇગ્નોર કરો. કરવું છે ને? નેગેટિવ બાબતે પડવું જ નહીં. કોઈ નેગેટિવ મૂકે તો આપણી દસ સારી બાબતો સામે મૂકી દેવાની કે આભાર, બસ that's it. કરાય કે ના કરાય? અને આપણી જોડે કેટલું બધું કરેલા કામોનું ભાથું છે. આજે સો થી વધારે તાલુકાના ત્રેવીસ ચોવીસ થી વધારે જિલ્લા પ્રમુખો બેઠા, સો થી વધારે તાલુકા પ્રમુખો બેઠા છે. તો આ નાની વાત છે. એટલે આપણે સોશિયલ મીડિયાને આજે તાલુકા જિલ્લા પ્રમુખો જે હોય એમને કહું છું, અને જ્યાં માર્ગદર્શકો મૂક્યા છે એમને કહું છું કે દરેક તાલુકાનો એક સોશિયલ મીડિયા ઓફિશિયલ આપી દો આપણો. દરેક તાલુકાનો એક જ ઓફિશિયલ મીડિયા કન્વીનર, અને એણે કોઈ પણ પોસ્ટ મૂકવી હોય તો તાલુકા પ્રમુખ જોડે પહેલા કન્સિડર કરાવવાની કે આવી પોસ્ટ જવા દઈએ અમે. મેં ઘણીવાર એવું કીધેલું કે તમે સોશિયલ મીડિયા સ્વતંત્ર રીતે મસ્ત રીતે કામ કરો, એટલે એમણે તો એવું સીધું ચાલુ કરી દીધું કે અમારે તમને કોઈ ગણવાના જ નહીં. એટલે ભાઈ અલ્પેશ ઠાકોર એકલો થોડો છે, આ તો આ ગુલદસ્તો છે એટલે અલ્પેશ ઠાકોર છે, બાકી મને કોઈ ના બોલાવે. તો તાલુકા કન્વીનરનું કામ શું છે કે તાલુકા પ્રમુખ અને તાલુકાની ટીમે જે કામ કર્યા છે, ગ્રામ સમિતિએ સારા કામ કર્યા છે, એને સારી રીતે મૂકવાનું. એ જ રીતે જિલ્લાનો કન્વીનર જિલ્લાનું ધ્યાન રાખે. ક્યાંક તાલુકા પ્રમુખો ક્યાંક નાની મોટી ક્યાંક સોશિયલ મીડિયામાં કામ ના ફાવતું હોય તો જિલ્લા કન્વીનર એમને ગાઈડ કરે, પ્રદેશવાળા જિલ્લાને ગાઈડ કરે. આ તો પણ સંગઠનનું કામગીરીને સારી રીતે મૂકવું એના માટેની વાત છે. એટલે સોશિયલ મીડિયામાં આવનારા એક મહિનામાં દરેક તાલુકા દરેક જિલ્લામાંથી એક એક નામ આપી દેજો. વિષય કોઈ પણ સંગઠન કઈ રીતે ટકે, વિચારધારાની સાથે બીજું શું જોઈએ? શિસ્ત. જે સંગઠનમાં શિસ્ત નહીં હોય, જે સંગઠન શિસ્તમાં નહીં ચાલતું હોય ને સાહેબ, આજ નહીં તો કાલ ખતમ થઈ જશે. તમે ને હું આપણે બધા હમણાં ધવલજીએ કીધું ને કે અમિતજીએ કીધું કે ઘણીવાર ગમ ખાઈલા, ગમ એટલે કહું છું ભેગું કરતા વાર લાગી છે દોસ્તો. ઘણીવાર કોઈની ભૂલો નજરઅંદાજ કરું છું એટલે કરું છું કે આ ભેગું કરતા વાર લાગી છે. આ ગુજરાત આખામાં આ સમાજને ભેગું કરતા વાર લાગી છે ને એટલે સૌથી પહેલું હું પોતાના પર સહન કરું છું, બાકી મને બધી ખબર જ હોય છે. મારું પરિવાર છે, મને ના ખબર એવું બને જ નહીં. હું દરેક વસ્તુનું ધ્યાન રાખું છું. અને તમને કહું, મને બધી જ ખબર હોય છે, તેમ છતાં હું ઘણીવાર એટલે નહીં બોલતો કે સંગઠનને નુકસાન થાય. મારી તમને વિનંતી છે, સંગઠનમાં રહેલા તમામ હોદ્દેદારો, એ કોઈ પણ હોય, ચાહે અલ્પેશ ઠાકોર હોય કે કોઈ પણ હોય, જો શિસ્તમાં ના ચાલે ને તો સેનામાં એનું કોઈ કામ નહીં. આજ નહીં તો કાલ તમને નુકસાન કરશે. તમે વિચારો, લાખો લોકો ભેગા કર્યા, પણ બે પાંચ આપણા દોસ્તો પોતાના ગમાણ ગમામાં નીકળી ગયા, એમણે નુકસાન તો કર્યું જ છે ને. અને આપણા જ સાથે રહેલા કેટલાક લોકો તો એવું કહે છે કે જે આજે મોટી જવાબદારીઓમાં ક્યાંક બીજે આવ્યા હોય, એવું કહે છે કે અમે સેનાને પતાવી દીધી, ખતમ કરી નાખી. મને એ કહો, સેનાને ખતમ કરી નાખી કોઈએ? હા, આપણા જ લોકો કેટલાક એવું કહે છે જે આપણી સાથે નથી અત્યારે. ત્યારે મારી તમને વિનંતી એ છે કે આ સંગઠનને શિસ્તમાં રહેવું પડશે. ભલે એક હશે, ઘણીવાર કોઈ મને એવું કહે કે તમે આમને કેમ ચલાવો? મેં કીધું ભાઈ, જ્યારે કોઈ નહોતું આવતું ને ત્યારે મને પાણી પીવડાવવા આવ્યા હતા. ઘણા એવું કહે કે આ નબળા છે, એ તો નબળા છે, મજબૂત કરી દઈશું, આજ નહીં તો કાલ. એટલું યાદ રાખજો, મારો હોંસલો, મારો જજ્બો અને મારી હિંમત અને મારો આત્મા એટલો મજબૂત છે કે મેં તમને જે કીધું છે ને એ કરવાનો છું ને કરીને જવાનો છું. મારા ચહેરા પર ક્યારે માયુસી જોઈ છે તમે? આંખોને ચહેરો હસતો જ હોય છે, કારણ કે મારો કોન્ફિડન્સ મજબૂત છે, પૂરો કોન્ફિડન્સ છે મને, અને કોન્ફિડન્સ તમારા બધાના કારણે છે. તમે જવાબ આપો છો. આજે તો આપણે પાંચસો, સાતસો, નવસો લોકોને જ બોલાયા હતા, તો આટલા બધા બધા જ હોદ્દેદારો ઉત્તર, દક્ષિણ, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત બધેથી કેમ આવી જાય? ઘણીવાર હું કોઈની જોડે વધારે મસ્તી કરતો હોય, ઘણીવાર કોઈને ના બોલી શકતો હોય તો એકને બોલતો હોઉં. કેમ કે મારે બીજા ના બોલાય એટલે એને બોલું, મને ખબર હોય કે આ સહન કરશે, પેલો નહીં કરે. એટલે પેલાને એવું લાગે જો સાહેબે ખખડાય, એવું નહીં હોતું. હું ખખડાવું એટલે મને ખબર છે કે આ સહન કરશે ને આ નહીં કરે, એટલે એ ભરોસો મારો મને ખબર હોય છે. એટલે મારી તમને બધાને જે વિનંતી છે કે આપણે મેં જે આજે વાતો કરી છે એમાં આગળ વધીએ. અને એમાં મેં પહેલું જ કહ્યું એમ, સોશિયલ મીડિયાનો પોઝિટિવ ઉપયોગ ચાલુ કરો ભાઈ, કોઈનો વિરોધ નહીં, જેને જે આપણો વિરોધ કરવો એ કરે. આપણી પોઝિટિવ સાઈડ એટલું બધું મૂકી દો. ઘણી વાર નહીં કહેતા કોઈ ગમે એટલો તમારો વિરોધ કરે, પણ તમારું વ્યક્તિત્વ એટલું મોટું કરી દો કે બીજું બધું નાનું થઈ જાય. સાહેબ, કરાય કે ના કરાય?
સાથે જે માર્ગદર્શકો આવ્યા છે એમના માટે કામની વ્યવસ્થા કરી છે. પહેલા મને કહો, તાલુકા પ્રમુખો, જિલ્લા પ્રમુખો, આપણા બધા હોદ્દેદારો તાલુકાના, જિલ્લાના, હું જે કામ આપું એ સમય મર્યાદામાં કામ કરવા માંગો છો ને તમે? પછી આ દરેક ગામમાં જઈ અને આપણે આખું વર્ષ કામ કરીએ તો મને કહો, એક જ ગામમાં એક વ્યક્તિ એની ટીમ સાથે, એટલે ધારો કે આ માર્ગદર્શક છે પોતાની નીચેના દસ દસ નામો તૈયાર કરી દે દસ જ દિવસમાં. તમારી નીચે દસ લોકો કામ કરતા હશે, દસે લોકોને એક એક વ્યક્તિને એક એક ગામ, બબે વ્યક્તિને એક એક ગામ આપવાનું છે. હવે બે વ્યક્તિ આખા વર્ષમાં એક અઠવાડિયા એક મહિનામાં ચાર વાર જાય અને આખા વર્ષમાં પચાસ વાર, અડતાલીસ વાર થયું. એ અડતાલીસ વાર જે ગામમાં જાય સાહેબ, મજાલ છે એને પૂછ્યા વગર કઈ સરપંચે થાય? મજાલ છે કે એના નજરઅંદાજ કઈ થઈ શકે? આપણે જે કામ કરવું છે એ કહું તમને, આખો એક એક મહિનો શિક્ષણ માટે કામ કરવું છે અને શિક્ષણ માટેનું લિટરેચર તમને મળી જશે. એક મહિનો આપણે એક જ મહિનો આખો આખા ગુજરાતમાં વ્યસન મુક્તિ માટે કામ કરવું છે. વ્યસન મુક્તિ માટે શું કરવું, નાનું મોટું ગામડાઓ બીજે ત્રીજે આખો મહિનો એ કરવું છે આપણે. એક મહિનો આપણે અંધશ્રદ્ધા નિવારણ, કુરિવાજો નિવારણ, આના માટે મથવું છે. અંધશ્રદ્ધા અને કુરિવાજો એના માટે આપણે મથવું જ છે. એ કરશું તો જ કંઈક, કારણ કે આ સમાજની બદીઓ છે એને દૂર કરવા માટે આપણે મથવું જ પડશે દોસ્તો. અને એ નહીં કરીએ તો સમાજને કંઈ આપી નહીં શકીએ આપણે. કરવું છે ને બધું? આ કામ આપી રહ્યો છું તમને, અને કામનું તમને યાદી પણ મળી જશે કે આ મહિનો આ કરવાનું, આ મહિનો આ કરવાનું, આખો મહિનો. અને જે માર્ગદર્શક પોતાની ટીમ સાથે જતા હોય એણે ફરજિયાત ગામની વિઝિટનો ફોટો દર રવિવારે જતા હોય તો એ ફોટો અને કેટલા લોકો હતા, બે લોકો હશે તો ચાલશે, પણ જવાનું ખરું. એવું નહીં કહેતો કે પાંચસો હજાર ને પાંચ હજાર લોકો હશે, બે લોકો પણ બે લોકોને બેસાડીને સુધારશો ને તો એ સાચી સમાજ સેવા છે. એટલે એવી દર અઠવાડિયે એક થાય. એની સાથે સમૂહ લગ્નની આખા ગુજરાતમાં આપણે ફિક્સ તારીખ કરી દઈશું કે સમૂહ લગ્ન ગુજરાતમાં હવે એક જ દિવસે અને એક જ જગ્યાએ થશે. બોલો, કરવું છે આવું? કરવું છે ભાઈ? પકડીને બોલો તો જ હું આ કરું, બાકી એવી આ થોડાક જ બોલે છે આમાં. સમૂહ લગ્ન આખા ગુજરાતમાં જે તાલુકાઓમાં આપણે કરવા માંગીએ છીએ, ચાહે પાંચ, પચીસ, પચાસ, સો, એકી સાથે આવતી વર્ષથી આપણે જે અત્યારે જે તારીખ નક્કી કરીએ તો એ જ મહિનામાં અને બને તો એક જ તારીખે સમૂહ લગ્ન કરવાની અમારી તૈયારી છે. બોલો, તમારી તૈયારી છે?
કરાય આવું? પછી જો તમને પૂછીને કહું છું, તમને પૂછીને ફાંકા મારતો ને એમાં કોઈ દાડે નિષ્ફળ નહીં ગયો, પણ કરાય ને આવું? સાહેબ, આનાથી મેસેજ ખૂબ મોટો જશે. એને શીખવા જેવું આહિર સમાજનું છે. તેરસના દિવસે આહિર સમાજમાં, તેરસના દિવસે આહિર સમાજમાં એક જ સાથે આખી રાત લગ્ન હોય છે. ખબર છે કેટલા નામાં? સાહેબ, એક સમાજ તેરસના દિવસે હું જઉં છું એમના લગ્નોમાં ઘણીવાર. તમે કોઈ ઘરમાં પચીસ લોકો બેઠા હોય, કોઈ ઘરમાં પચાસ લોકો બેઠા હોય, પણ ઓછા ખર્ચામાં વણ માગ્યા સમૂહ લગ્ન, ઘરે ઘરે લગ્ન ચાલતા હોય ગામમાં. સાહેબ, આ શીખવા જેવું છે એમાં. એમણે બીજું એક જોરદાર કર્યું, સોમનાથમાં રાસ કર્યો. તો આપણે આ જોગણીઓનો રાસ ના કરાય? એમણે એક લાખ જો દીકરીઓનો, આહિરાણીઓનો બધાનો રાસ કર્યો તો ખબર છે તમને? તો આપણે કરાય? આ ઠકરાણાનો એક લાખ ઠકરાણાનો રાસ કરાય કે ના કરાય? કરવો છે? તૈયાર છો તમે બધા? એક લાખ બહેનો કરવી છે ને? અને એક લાખ બહેનોના ગરબા, જોગણીના ગરબા કરવા છે ને? પછી યાદી માંગીશું તો હું યાદી વગર કઈ કામ નહીં કર. ઘણા એવું કે આ તમારા પ્રોગ્રામો સફળ કેમ થાય? મેં કીધું હું તો યાદી માગું છું કે ક્યાંથી કોણ આવવાનું, પચીસ જણા આવવાના છે, પચીસ કોણ છે, એ યાદી માગીએ છીએ ને એટલે સફળ થઈએ છીએ. તો આ કરવું છે ને? પણ સમૂહ લગ્ન એક દિવસે થાય કે ના થાય? તો આપણે સમૂહ લગ્નની તારીખ ચોક્કસ નક્કી કરી દઈશું. એની સાથે બ્લડ ડોનેશન પણ આપણું નક્કી જ હોય. કરવું છે ને બ્લડ ડોનેશન? બ્લડ ડોનેશન ઉપર નક્કી જ હોય કે આપણે આ કરવું. ભાઈ હુંકારો બરોબર આપજો, નહીતર હું બંધ કરી દઉં. હે, બ્લડ ડોનેશન કરવું છે ને આપણે? બ્લડ ડોનેશન. બીજું મને કહો, તમે બધા જ તૈયાર હો તો એક મોટી વાત કરું. શરૂઆતમાં છવ્વીસ જાન્યુઆરી પહેલા ગુજરાતમાં એક સાથે સો લાઇબ્રેરી બનાવી છે. બોલો, તૈયાર છો તમે બધા? તમે બધા તૈયાર હોય તો એકવાર જોરદાર તાળીઓ પાડો. મને બીજું એ કહો, કોઈની જોડે હાથ લાંબા કરવા જવા કે આપણે ઘરમાંથી જ કરી દેવું છે?
સાહેબ, બધે પાલથી ઉઘરાવો.
ગામમાં પ્રતિષ્ઠા હોય, માતાનો પ્રસંગ હોય તો પચીસ લાખ ભેગા થઈ જાય છે, ખબર પડે જ. તો આ લાઇબ્રેરી માટે પાંચ લાખ ના મળી જાય આપણે? તો એવું કરાય? તો બનાવી છે સો લાઇબ્રેરી. હુંકારો ઓછો થઈ ગયો.
જો સો લાઇબ્રેરી બનાવવાના હોય તો આપણે આ છવ્વીસ જાન્યુઆરી પહેલા આવનારા બે જ મહિનામાં એકી સાથે સો લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કરવું છે. બોલો, કરવું છે? આ છવ્વીસ જાન્યુઆરી પહેલા કરવું છે હો. એટલે આપણી જોડે બહુ સમય નહીં, આપણી જોડે ચાર પાંચ મહિના જ છે. કરી શકશું? બધા હા પાડો તો જ હું તો કરવું છે. એકવાર જોરદાર તાળીઓ પડે તો જ મને ખબર પડે. ભાઈ, આ પીળા જબ્બા વાળા તાળી નહીં પાડતા, શરમાવ છો તો પાડો જોરદાર. બીજું, તમે પેલા સેમિનારો જોયા છે, મોટિવેશન સ્પીકરો, કેટલાને ખબર મોટિવેશન સ્પીકરની? ખબર આમ આવું જીવવું જોઈએ, આવું કરવું જોઈએ ને એ બધું. એવા દસ સેમિનારો આપણે કરવા છે, પાંચ મહિલાઓ માટે અને પાંચ આપણા લોકો યુવાનો માટે. બોલો, કરવા છે? એ મોટિવેશન સ્પીકરોની વ્યવસ્થા હું કરી દઈશ, તમે ખાલી સાંભળનારાને લઈ આવજો. કરવું છે ને? આ એટલે કરવું પડે કે દુનિયામાં શું ચાલે છે. મોટિવેશન જરૂર છે, જ્ઞાનની જરૂર છે. બીજું શીખવાડો એ આ માર્ગદર્શકો રહ્યા ને, તમે ખાસ સાંભળજો. તમે એક મહિનો અત્યારથી તમે તૈયારી કરી લેજો કે બ્લડ ડોનેશન માટે તમારે જઈને શું પીરસવાનું, શું વાત કરવાની, શિક્ષણ માટે શું વાત કરવાની, રોજગારી માટે તો રોજગારી માટે આપણે રોજગાર મેળાનું આયોજન કરવાના છીએ, એની તારીખ પણ આપવાનો છું.
સંજય રાવતને સાંભળજો. સંજય રાવત.
હમણાં ધવલસિંહ પૂછ્યું મેં કે રોજગારી માટે આવે તો છે, પણ ટકતા નહીં. અરે હું તો કહું પાંચસો આવે, પાંચસો માંથી પચીસ ટકશે તોય બહુ થઈ ગયું.